અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં સામાજિક તત્વોને ખાસ કરીને નશેડીઓનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે વરાછા વિસ્તારમાં નશેડીએ જાહેરમાં આતંક મચાવવાની સાથે લોકોને માર મારી લૂંટનો પ્રયાસ કરી મહિલાઓને અભદ્ર શબ્દો બોલી છેડતી કરી હોવાનો વિડીયો સામે આવતા પોલીસે બેની અટકાયત કરી છે. સુરતમાં તો જાણે અસામાજિક તત્વો અને ખાસ કરીને તેમાં પણ નશેડીઓનો આતંક વધારે જોવા મળી રહ્યો છે. હાલમાં જ બસમાં નશેડીએ મચાવેલા આતંકના વિડીયો બાદ પોલીસે કાર્યવાહી કરી હતી, તો હવે વરાછામાં નશેડીએ આતંક મચાવ્યો હતો. નશેડીઓએ વરાછા વિસ્તારમાં જાહેરમાં લોકો સાથે મારામારી કરી લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો હતો, તો સાથે રોડ પાસે બેસેલી યુવતીઓને પણ અભદ્ર શબ્દો બોલી તેઓની છેડતી કરી હતી. નશેડીઓ દ્વારા મચાવાયેલા આતંકનો વિડીયો સામે આવ્યા બાદ તાત્કાલિક વરાછા પોલીસે તપાસ હાથ ધરી હતી અને આતંક મચાવનાર બે નશેડ યુપીવાસીઓની અટકાયત કરી તેઓની શાન ઠેકાણે પાડી હતી.